પ્રજા માટે Bhuj નગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલું walk way ફરી ચર્ચામાં આવ્યો છે. જાગૃત નાગરિકોએ વોકવેની સ્થિતિ સામે સવાલ ઉઠાવીને ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. વોકવેના બાંધકામમાં કરાયેલા ગોટાળા અને તકલાદી બાંધકામના કારણે વોકવેના ડોમ પાડી વીજપુલ વેરવિખેર થઈ રહ્યા છે. હવે બાંધકામ તૂટી રહ્યું છે, જેના કારણે અકસ્માત સર્જાવાનો ભય લોકોને સતાવી રહ્યો છે. વોકવેની હાલત જોઈને સરકારી બાબુઓ ઉપરાંત નગરપાલિકા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. બીજી તરફ નગરપાલિકા ભાજપ શાસિત હોવા છતાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે અને આ પ્રકારની કામગીરી થઈ જ કઈ રીતે શકે તેવો પણ સવાલ લોકોના મનમાં ઉઠી રહ્યો છે. આંદોલન પર ઉતરેલા લોકો જ્યાં સુધી કૌભાંડના મૂળ સુધી નહીં પહોંચાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાનો નિર્ણય કરીને બેઠા છે.
પછી ઊંચા ટેન્ડરો છતાં પચોતેર ટકાના જ પચોતેર ટકા પૈસા ખવાઈ ગયા છે, પચીસ ટકાનું જ કામ સ્થળ ઉપર દેખાય છે. અત્યારે walk way તદ્દન તૂટી ગયો છે અને અત્યારે સમજી લો કે આ એક ભુજના નગરજનો માટે તો એક ખૂબ વિચારવાનો પ્રશ્ન છે કે આ ભ્રષ્ટાચારીઓને ક્યારે માફ ન કરાય. તમામ.